નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલ્લા ગામે પાણીમાં થઈને ડાઘુઓ નનામી ઉંચકી જીવના જોખમે નદી પાર કરવા મજબૂર. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના પાલ્લા ગામે લુહાર ફળિયાથી અંતિમ સ્થાન સ્મશાન તરફ જતા રસ્તા પર નાળાની સુવિધા નહીં હોવાથી લોકોએ જીવના જોખમે નદીના પાણીના વહેણમાંથી નનામી અને લાકડા ઉંચકી લઈ પસાર થવું પડી રહ્યું છે. આ અંગે ગ્રામજનોએ રાજકીય નેતાઓ સહિત તંત્રને પણ રજૂઆત કરી છે, પરંતુ સમસ્યાનું સમાધાન થયું નથી. પ્રાપ્ત અહેવાલ અનુસાર ઘોઘંબા તાલુકાના અંદાજે તાલુકાના ગામડાઓ કરતાં બહોળી વસ્તી ધરાવતા પાલ્લા બે વિભાગમાં પહોંચેલું છે. એમાં વચ્ચેથી કરાડ નદી પસાર થાય છે. દર ચોમાસે નદીમાં ધસમસતા પાણીના પ્રવાહને પસાર કરીને પાલ્લા ગામના રહીશો અને વિદ્યાર્થીઓ અવરજવર કરવી પડતી હોવાની મુશ્કેલીઓની વર્ષોથી રજૂઆત કરાઈ રહી છે, પરંતુ વહીવટી તંત્રના સત્તાધીશો દ્વારા આ નદી ઉપર નાળું કે પુલ બનાવવા માટે બિલકુલ તૈયાર નથી ના આક્ષેપ વચ્ચે સ્થાનિકો ભારે મુશ્કેલીઓ અનુભવી રહ્યા છે. જોકે આ અંતિમ વિધિનું સ્થાન ગામમાંથી વહેતી એક નદીના પેલે પાર આવેલ છે અને નદીની સામે પાર જવા માટે હાલમાં નદી પર નાળાની સુવિધા ન હોવાથી અંતિમ યાત્રા વખતે મૃત્યુ પામનાર વ્યક્તિને નનામીને લોકો ભેગા થઈ એકબીજાનો સહારો લીધા બાદ નદીના પાણીના મધ્યમાંથી કાઢી બાદમાં અંતિમ સ્થાને પહોંચાડતા હોય છે. આ સમસ્યા છેલ્લા કેટલાય વર્ષોથી છે અને અહીંના સ્થાનિક લોકો નદી પાસે નાળા બનાવવા માટે ઠેર ઠેર રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી એનું નિરાકરણ આવ્યું નથી. છેલ્લા ઘણા વર્ષોથી ગ્રામજનો એક જ માંગ કરી રહ્યા છે કે પુલ બનાવવામાં આવે, પરંતુ ગ્રામજનોની રજૂઆતને આજ દિન સુધી કોઈએ ધ્યાને ન લેતા ગ્રામજનોમાં રોષની લાગણી ફરી વળી છે. નદીમાં પાણી ઓછું હોય ત્યારે તો જોખમ ખેડીને નદી પાર કરી લે, પણ જ્યારે નદીમાં પૂરની સ્થિતિ હોય તો ગામની આવી દયનીય અને લાચાર સ્થિતિ જોવા સવાલ એ થાય છે કે ક્યાં ગયા નેતાઓ જેઓ ચૂંટણી ટાણે ઘરે ઘરે મત માંગવા આવતા હતા? ક્યાં ગયા એ લોકો જે વિકાસની મોટી મોટી વાતો કરે છે? કેમ ગ્રામજનોની સમસ્યા કોઈને દેખાતી નથી? કેમ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે? કેમ તંત્રને ગ્રામજનોની પરવાહ નથી કરતું? મત આ ગ્રામજનોએ આપવાના છે, તેઓની વારે નહીં આવે તો તમને સત્તામાં લાવશે કોણ? રસ્તા અને પુલની સ્થિતિ ગામોમાં ક્યારે બદલાશે તે જોવું રહ્યું. પંચમહાલ જિલ્લા વહીવટી તંત્ર આ સમસ્યાના ઝડપી નિરાકરણ માટે કાર્યવાહી હાથ ધરે અને અંત્યેષ્ટિ માટે લોકોને પડતી મુશ્કેલી દૂર કરવા પ્રયાસ કરે એવી લુહાર ફળિયાના સ્થાનિકોની માંગ કરી હતી. જગદીશ રાઠવા, Manomanthan news, Ghoghamba.
ધરવા હોતે હાકલા ગરદન વેગળા ખબે છે.
અવળે ખબે.
હરખી નહીં પડતા હો.
હા.